તમને દઈશ પછી. સાડીનો ગોદામ. હું આમાંથી હું જોઉં કેમ? ઓડી આલી થોડી, આમ બતાવજો બધી સાડીઓને. Welcome back to my channel. કેમ છો બધા? બધાને હર હર મહાદેવ. તો આજે આપણે જો ગોદામમાં છે ને ભુજમાં સાડી જોવા માટે આવ્યા. તો હાલો, એ લોકોને કહી જ દઈ કાં કેવી ખપે. ઓ એવી નથી લેવી,
એ ભલે એમ કહું છું, તો આ કલર સારો
પછી એવી ક્યાં પહેરું?
તો લગ્ન પ્રસંગમાં તો આવી શકે ને, હલકી હલકી
હમ
આવા કલર હોય ને તો જરા ખાલે એમ. દરબારી કલર નથી
ફોર્મ સારો છે, પણ મને દરબાર જેવી લાગ્યું યાર.
પણ તો કલર સારો છે.
હમ પછી આનો બ્લાઉઝ કેવું કરું?
ગ્રીન હશે.
હમ હા, સારી સારી. હા, કલર હોય ને તો થાય. પૂછી લો ભાવ
અલગ રાખ, અલગ રાખ ને અલગ રાખો.
બતાવે ને તો આપણે વધારે ખ્યાલ આવે.
બતાવી તો એમ બતાવી આપણે જોઈ લેવાનું શું
હવે અહીં શું જોવા જવું છે?
ભાઈ, આ
એને તો માણસ ખપે ને ખાલી તમે બીજો કોઈ બતાવે એમને પેલા આ કે છે આ બતાડો સાડી સો સાડી બતાડો પેલા, પછી બીજી જોજો.
આ સાડીનું શું છે?
એ બે હજાર વાળી છે.
આમાં કલર હશે?
કલર છે પણ તમે બેસવું પડશે, બતાડવા વાળા માણસો ખાલી હવાના ઓછી હોય વધારે ખરીદી હોય સવારના આવો, ખાલી લાભ ઓછો છે.
અને સવારે કદાચ આવીએ તો ગરદી હશે? ઓછી
એ ખબર છે. બે હજાર નહીં હોય,
હજાર
હે?
બે હજાર નહીં હોય.
એની સમય આ જરાક ડોવાય ને મારું પડે છે ખાલી
આ કેવી આ વજન વાળી
પછી હું પહેરું નહીં આ સાડી, એવી મને મેળ ના પડે.
હું તો એની બે દેડસો નું ખબર
છે તો સારી
સારી છે પણ પછી હું પહેરીશ નહીં.
આ થોડીક વાર રહીને મેળ થાય કોઈ
લાગે.
આ આના હાથમાં છે ને સાડી બધી મસ્ત એમ,
એ કી વાંધો નહીં, કઈ કનુભાઈ જનો
પણ ભાવ એવા હશે જો. એ સારી છે પણ મમ્મી લગ્ન પ્રસંગમાં કામ આવ્યા, ઓમ ના ગમ્યા.
હમ આ વાત મારા કાન છે ને તો
હા, ના ના,
બેન હું
મારા કાન છે. આ
હે ના ના, લે
ઘડી ઘડી હું તમે કેમ બતાવી પછી?
ખાલી જો
જોવી જ ખાલી. મમ્મી, હું જોતી હોઉં ને એમ ઉતારતા મારો વિડીયો આવી શકે. પકડ, આમ આમ હાલ્યો, આમ ચાલુ જ છે. એમ જ રાખ.
એ ઉતારવા દેશે ને પડા.
આની શું પ્રાઇસ છે? આ ઓલરેડી દોઢસો તો મને તો ઓલી જ ગમતી હતી ભાઈ, એના કરતા.
બસ બંધ કરો.
હે, કલર સારો ને.
હમ
હજી એક ફોટો પાડ લે આમાં.
હલકાની હલકી
હા, એક મૂકી દે, બીજી ખાણ.
તમે બીજી આમાં બીજો
એ રેડ વાળી કેવી?
ક-
લગડી પટ્ટા? ના ના, સાદી સાડી, સાદી જ છે.
ના ના, પણ આ છે પલ્લું સારું નથી.
ઓ ઓ ઓ પેકેટ આમાં કવરમાં પડી સાડી ખણતા ખાલી જોવા ખણે એમ
હા, આપો તો બે.
ખણી લે તું.
ના, મને બાપા ના દેવો દેવો દેવો. આ સારું.
એની પ્રાઇસ પૂછતા.
હજાર
એ સરસ છે જો, કલર સારો ને.
હમ, આ કલર સારો.
ખોલતા ઈ.
આ ખોલેલી આવી છે.
ના, અલગ એ જ છે, એ જ. હા હમ હા, આમ સારી છે ને. બ્લાઉઝ કેવું હોય પહેરવાની?
બ્લાઉઝ તારે જવું પડે.
ના, બ્લાઉઝ નહીં આવે એમ.
લગભગ નથી, જોઈ લો.
ઓ હા,
આ રહ્યો ખરો.
છે
આ રહ્યો છે ને, આ રહ્યો, આવો છે બ્લાઉઝ.
બ્લાઉઝ ઓલો નહીં પણ પહેરવાથી ને આવો બધું સારું લાગે પહેરીએ ને તો. જો છે ને, પહેરીએ ને તો જ ઉપડે આ બધું, એમને એમ ખબર ન પડે
હમ, સારું છે.
છે. પણ પોપટી કલર છે મારા કને એટલે નથી લેવો.
એ તો કલર આમાં હોય બીજા.
હમ.
આ જો તો.
એ ના ના ના, ખોલ જ નહીં, એ મને ગમે એવી.
આવામાં તો સરસ.
તો કોઈ સાડી બતાવવા તૈયાર જ નથી થતું અહીંયા કને. એના કને જોઈએ મમ્મી, કોઈક સાડી બતાવે તો થાય.
કોઈ ન બતાવે. આ જાડા કપડા
એ લોકોને કીધું નથી યુટ્યુબમાં છે, હમણાં એડવર્ટાઈઝ કરી દઈશ તો બતાવે.
તો બતાવશે જો કે તમારી એડવર્ટાઈઝ કરી દે.
જો કોટન બેઝ ઉપર ને એવી બધી મસ્ત મસ્ત છે હોલસેલ. આ જો એ સારી બતાવો ને ભાઈ, સાડી તો બતાવો
કેવી જોઈએ કહો ને.
હું કઈ
કેવી જોઈએ. એટલે તમારે કને વેરાયટી એટલી બધી હે ને કે આ લગડી પટ્ટાવાળી ને થોડીક આમ આ ટાઈપની હોય તો સિમ્પલ, પછી એકાદો
જે આ સેલા ટાઈપની નથી આવતી,
કેટલા સુધી રેન્જ કહી દો, કેટલા?
પંદરસો બે હજાર સુધી બતાવો, એનાથી નીચે એમ, બસ એનાથી નીચે એમ હાલતું એવું.
બે હજાર પચીસો.
હા, થોડીક રનિંગ ટાઈપની પણ હાલશે ભલે.
એક મિનિટ, આ બધી વીખો ને.
નીચેથી કઈ કાઢીને અમને વીખી.
અહીંયા પડ્યું થયું અમારા
આ જો આ સાડી
કેટલી વાર?
જોઈ ગયા માં બેનો ને એના ઢગલા પડ્યા.
જોઈ સારી ખોલે ને એટલે તો અમે ખોલી
ના, એમાં નથી ગમતી.
આવી બનારસી ટાઈપમાં ચાલશે.
જોઈ,
પેટર્ન જુઓ પહેલાં.
હમ
આવામાં બતાવો, બે હજાર પચીસો ની હોય તો ઢીલા ઢીલા કપડા.
એટલે તો અમે
હા, તો બસ.
જો તો આ બધી કોટન બેઝ ઉપર સારી છે.
ઈ જો તો
આ સારી એમ જો આ એ મમ્મી મમ્મી એ આ જોતા પાણી પ્રાઇસ વધારે હશે ને આ બધીની?
હા, લઈ લો લગડી પટ્ટામાં છે. આમાં કલર છે બીજા.
એમ કરે આલે હતો ને ભાભી,
અઢારસોમાં આવશે, અઢારસો.
હે, તો સારી કે અઢારસો એમ.
એ તો હજી ફ્રેશ થશે.
એ તો ફ્રેશ થાય,
એ અઢારસો.
બધી બતાડું તમને હવે. હમ કઈ જો તારે મને દર્શાવી દઉં.
કલર છે બીજા, પોલિશ થશે હજી, કાચો પીસ છે.
એ તો પોલીસ થાય.
હેલો ટુ ફેમિલી, જો તમે ભુજમાં આવો ને તો આ જગ્યાએ આવજો. મેં જગ્યાનું એડ્રેસ તમને દઈશ પછી. સાડીનું ગોદામ.
હું આમાંથી હું જોઉં કેમ? ઓડી આવી થોડી આમ બતાવજો બધી સાડીઓને જલ્દી જલ્દી આરામથી મને બતાવે બધું. હું પણ આવી શકું. મમ્મી, આમાંથી હું કઈ જોઈ લઉં સાડી? હે, આમાં હું કેમ જાઉં? આમાં હું સાડી લઈ જ ન શકું.
હવે ફોન કર્યો હશે દેવાંશી કર્યો
હા તો હારે હાલ ચાલ, વાંધો નહીં. એ ભગવાન, કે આવી એવી
છે. એ હા હા, દસેક મિનિટ રે, હું નીકળું એટલે તને ફોન કરું. આવું એટલે હું લઈ જાઉં ભલે. હા,
ભાઈ, આમ તો અમે કેમ જોઈ શકીએ? વેલા સવારે આવીએ તો ગળદી ઓછી હોય.
સવારે ઘડતી હોય, સાંજે ઘડતી હોય.
અહીંયા તો ગરદી હોય.
આમાં તમે જરાક, હું છે ને યુટ્યુબમાં છું, તો તમે એડ્રેસ બોલશો જરાક તમારું?
કોણ આ યાર કાર્ડ જ હલાવી દો ને, ડાયરેક્ટ કાર્ડ જ હલાવી દો.
આ વિડીયામાં તમે બોલશો? હે, અચ્છા, કાર્ડ જ આપી દો. પણ બહારથી એટલે તે ખબર ન પડ્યા.
હા,
હલો, એ બાને મને એમ કે સાડી બતાવે, કોઈ સાડી બતાવતો નથી.
જો
એવી થોડી લેવાની હોય જોતા.
જો તો ખરી,
હા, એ વળી એ કંઈક.
વિડીયોમાં ખાલી બતાવ બધી.
હા, કાર્ડ બતાવી દીધું બીસો. તમારો નંબર આમાં એ બાને મમ્મી આપણે કામ આવશે બીસો. શ્રી હરિ સારીઝ.
શ્રી હરી સાડી. હેલો હેલો, નથી ગમતી.
ચલો, હવે અમે સાડી લેવા નતા આવ્યા, ખાલી ફેરકો મારવા આવ્યા હતા. હવે અમારો મેળ પડે એમ છે ને. હવે એક ફોટો જો, હવે તું વિડીયો પહેલાં બંધ કર. આની શું પ્રાઇસ કીધી હતી?
આઠસો નવસો
હાલો રાઘવને બીજું કાંઈ નહીં નહીં દે ને
નહીં દે હજાર ના.
આ તો બતાવી બધું.
બતાવી દે. મને તો આ બહુ ગમે છે, પણ પણ વચમાં પણ આવે, વચમાં પણ અટકી જાય. પણ આવી પણ આમાં બોલાય ના, એવું નહીં ખપે. હાલો, મારી મમ્મીની ચોઈસ તો જોઈ કે આવી સાડી કાં તો ઈ ગાંડી કાં હું ગાંડી. એટલે સાડીનો તો અહીંયા બહુ જ જોરદાર હો, બાકી કલેક્શન જોવો તો ખરા, આવડા મોટા મોટા ગોદામ. હાલો, પણ હવે રાઘવને છુટ્ટી પડી ગઈ અને આપણે સાડી લેવાનું કેન્સલ. અમારું એવું જોઈએ બધું આવીએ તો કરી ન શકીએ કાંઈ. ઠીક છે, હાલો. ક્યાંથી? આમથી જો અહીંયા બધું આવો આવી જ્વેલરી ને હે બાજુ પર્સ એવું બધું, ટૂંકમાં હોલસેલનું જ છે બધું અહીંયા. હા, હોલસેલના થતા હોય. કઈ જગ્યા છે ને મને પૂછજો નહીં ભલા, મને એવું બધું આવડશે જ નહીં બોલતા. કૂડો વાણિયાવાડ, વાણિયાવાડ, વાણિયાવાડ કહેવાય આને. હું આગળ ઊભી રહું?
આગળ
અને બજારમાં સાડી લેવા આવ્યા હતા ને તો પતિદેવને ખાવા પડી ગઈ તો અહીંયા મળી ગઈ.
હે સાડી ખા લેવી હે.
હું સાડી લેવા આવી હતી.
હું તો હમણાં આવ્યો, હું આવી.
હા હા,
એ શું
કયો આરામ જઈને
સાડી
કઈ શું લીધું આને?
ઘરે
કાંઈ ન લીધું એમ લે.
હું કંટ્રોલ સાડી વીડિયો લઈ.
આ ખાલી ખાલી વિડીયો બના આવીએ ખાલી ખાલી અહીંયા કને.
આજે કઈ સાડી, આજે સાડી લેશે ને વાન આમાં જો આ સાડી
આ હું હું તમને કહેતી હતી ને કે દર્શન નું ક્યાં કને હાલ્યા જાય, મને ઘરે ઘરે ના આ જગ્યા જો અહીંયા અહીંયા લુગડા લુગડા લેવા આવ્યા રાખે નહીં. અહીંયા આવો ને. ગૌતમ ક્યાં ગયો?
લુગડા લેવા નહીં હોતી, અંદર બેઠો હોટલો
છે ઘરાકી છે તો કાંઈ ન થાય.
એટલી બધી નથી, એક જ જણા ભેગા
ના ના તો ના તો કાંઈ ન થાય, વિડીયો નથી લેવો તો.
લઈ લે નો
ના ના ગૌતમ જરાક આવો તા. જો હવે હું એને બોલાવી દઉં ખબર. જે વ્યક્તિ છે ને મેન, જે આજકાલ દર્શનને બગાડે.
આ બગાડે છે કે દર્શન લીધા.
હોટલા તને બદનામ કરે.
હે ગૌતમ, તારા અડે આ મેન તારો અહીંયા જગ્યા નામ પાડ્યો અડો.
આડો આડો હું જોઈ
આ નોકરીથી ડાયરેક્ટ છે ને અહીંયા આવે હવે, એટલે ટૂંકમાં તું બગાડે બોલા આવે છે.
બધા ઠીક તો હેરાન ના કરજે ખાલી મમ્મીને તું
તાર મોટી માં મળે તા ગૌતમ, તાર મોટી માં.
હે કા?
હેરાન ના કર ખાલી ફોકટની.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સાડી તો ન લીધી, પછી ઘરે આવીને ખારી ભાત બનાવ્યા અને
ખારી ભાત મીઠો ઘણો છે.
મેં ઉપરથી નાખ્યું એટલે તારા માનતા મારામાં પણ હવે દહીં નાખી દે,
શું થાય?
મીઠો કોચો થઈ જશે. અને સાડી લેવા જાશું કાલે હજી પાછા. મેં વિચારેલો જ હતો કે એક બે દુકાનો ફરશું પહેલાં આરામથી. મને શું કામ સાડી લેવી મને નથી ખબર, બસ મને લેવી છે. હો
જો.
ચાલો હું હવે પછી મળું, જરાક ખાઈ લઈએ, ભૂખ લાગી છે. આજ મારા ફેવરેટ ખારી ભાત. ખારી ભાત હું બનાવતી જ નથી હવે ઘરમાં, ખબર નહીં પતિદેવને શું થઈ ગયું એ ના જ કહી દે, પણ આજે ઘણા ટાઈમ પછી ખાવા મળે. હાલો તો એન્જોય કરીએ ખારી ભાત.